Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કદ્દુનું શાક એટલે કે કોળાનું શાક. હવે અમે તેને કચ્છીમાં પત્તરકાલાનું શાક કહીએ છીએ. તમે શું કહો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, એટલે મને ખ્યાલ પડે કે મારા વ્યુઅર્સ ક્યાંના છે અને આ રેસિપીને મતલબ કે આ શાકને શું કહે છે. તો આગળ હું તમારા સાથે કોઈ આવી નોલેજેબલ રેસિપીઝ શેર કરતી રહું, તો જરૂરથી કહેજો કે તમે ક્યાંથી છો અને તમે આ શાકને શું કહો છો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કોળું લઈ લીધું છે. તો અહીં પાથી ઉપર એટલે કે પોણા કિલા જેટલું મેં અહીં કોળું લીધું છે. હવે એ કોળાનું આજે આપણે શાક બનાવીશું. તો એટલું ટેસ્ટી એનું શાક બને છે કે તમે બધા આંગળા ચાટતા રહી જશો, એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. આ શાકમાં વધુ પડતો આપણે લસણનો ઉપયોગ કરીશું, જેથી કરીને આ જે કોળું છે તેનો ટેસ્ટ વયો જાય અને એકદમ સરસ એવો ચટાકેદાર શાક બને. જે લોકો આ કોળાનું શાક નહીં પણ ખાતા હોય ને એ પણ આસાનીથી આ શાક ખાઈ લેશે, એટલું ટેસ્ટી રીતે આપણે બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કોળાની છાલ કાઢી લેવાની છે. તો અહીં કોળાની છાલ જે હોય એ એકદમ કઠણ હોતી હોય છે, તમે જોઈ રહ્યા છો ચાકુથી, અને એ છાલને આપણે એકદમ થોડી જાડી જાડી કાઢી મૂકવાની છે, બહુ પાતળી નથી કાઢવાની. તો હવે આ બધા જ કોળાની આપણે છાલ કાઢી લઈશું. હવે તમે અહીં જોઈ રહ્યા છો કે વચ્ચે તેના બીજડાનો ભાગ છે અને એ જે ભાગ છે એકદમ સોફ્ટ છે, તો એ ભાગને આપણે કાઢી મૂકવાનું છે. આપણે સકરટેટી લેતા હોઈએ ને તો સકરટેટીમાં કેવી રીતના વચ્ચે બીજડાનો ભાગ આવે છે, તો એ જ રીતે કોળામાં પણ આ રીતના બીજડાનો ભાગ આવે છે તેનો, એ આપણે ટોટલી રિમૂવ કરી મૂકવાનો છે, એ આપણે બિલકુલ યુઝમાં નથી લેવાનું. તો આપણે જ્યાં સુધી આ બીજડા નીકળે ત્યાં સુધી તેને કાઢી મૂકવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે બધા જ બીજડા મેં કોળામાંથી કાઢી લીધા છે અને હવે આપણે તેને સમારીશું. તો હવે કેવી રીતના સમારવાનું એ હું તમને બતાવીશ. તો એક તો તેની તમે એકદમ નાની નાની એવી કટિંગ કરી શકો છો અને જો તમે આ શાક કુકરમાં વઘારવાના હો તો થોડા મોટા પીસ કરવાના. તો હું આજે આ શાક કડાઈમાં જ વઘારીશ અને એકદમ ચટાકેદાર બનશે. તો મારા મમ્મી કડાઈમાં જ વઘારતા હોય છે અને મારા ઘરવાળા બધા એમ જ કહેતા હોય કે કડાઈનું શાક વધારે સારું બને છે કુકર કરતાં. પણ અમારા ઘરની આ રીત છે. પણ એવું નથી કે કુકરમાં સારું શાક ન બને, કુકરમાં પણ આપણે વ્યવસ્થિત રીતે વઘારીએ તો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર જ બને. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે પતરકાલો મતલબ કે કોળું અહીં મેં એકદમ નાના નાના પીસમાં સમારી લીધું છે. હવે આપણે અહીં તેનો વઘાર કરીશું. તો વઘાર માટે મેં જાડા તળિયાવાળી ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે, તેનામાં આપણે તેલ લઈ લેશું. તો થોડું તેલ આપણે એક્સ્ટ્રા લેશું. હવે એ તેલમાં આપણે ઉમેરી દઈશું રાઈ અને જીરું એક ચમચી જેટલું. એ ચટકી જાય ને પછી આપણે અહીં ઉમેરી દેવાની છે હિંગ અને ત્યાર પછી આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. તો અહીં મેં મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે, સાથે સાથે તીખા લીલા મરચાં એડ કરી દઈશું અને ત્યાર પછી 1-2 સેકન્ડ થાય ને એટલે આપણે અહીં કોળું ઉમેરી દેવાનું છે, એટલે કે પતરકાલો ઉમેરી દેવાનું છે કે પછી કદ્દુ. તો હિન્દીમાં આ શાકને બધા કદ્દુનું શાક કહેતા હોય છે, તો 2-3 અલગ અલગ નામથી આ શાકને જાણવામાં આવે છે. પણ ખરેખર ફ્રેન્ડ્સ, એટલું આ શાક ટેસ્ટી બને છે. હું નાની હતી ને ત્યારથી જ મને આ શાક બહુ જ પસંદ છે અને વારે ઘડીએ હું ઘરે આ શાક બનાવું છું. ઘરમાં બીજા બધાને આ શાક ઓછું ભાવે પણ મને વધારે ભાવે છે, પણ એકલા માટે પણ હું આ શાક ઘણી વખત બનાવતી હોઉં છું. તો ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. હવે અહીં વઘારમાં આપણે કોળું મિક્સ કરી લીધું છે, તો હવે આપણે મીઠું ઉમેરી દઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. તમારી શાકની કેટલી ક્વોન્ટિટી છે એ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું અને મીઠાને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેને આપણે ઢાંકીને પકવીશું, જેથી કરીને કોળું જે છે એ તરત જ ચડી જાય, તેને ચડતા વાર ન લાગે. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં લસણ લીધું છે, તો તમે જોઈ રહ્યા છો કે લસણ મેં વધારે ક્વોન્ટિટીમાં લીધું છે, એક વાટકી જેટલું લસણ લીધું છે. જી હા ફ્રેન્ડ્સ, જેટલું લસણ આ શાકમાં વધારે હશે ને, આગળ મેં જણાવ્યું કે જેટલું લસણ વધારે વાપરશો એટલું જ આ શાક વધારે ચટાકેદાર બનશે. તો લસણ સાથે થોડું મીઠું ઉમેર્યું હતું, કારણ કે આપણે શાકનું મીઠું ઉમેરી દીધું છે એટલે વધારે ન થાય, એટલે ચપટી જેટલું જ મીઠું ઉમેરી અને લસણને કૂટી લીધું છે. મીઠું ઉમેરી એટલે લસણને કૂટતા વાર નથી લાગતી. હવે બધા જ મસાલા એડ કર્યા છે, તો તીખો લાલ મરચાંનો પાવડર, ત્યાર પછી થોડો હળદરનો પાવડર ઉમેર્યો છે, એક મોટી ચમચી આપણે ધાણાનો પાવડર ઉમેરી દીધો છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેર્યો છે. હવે આ બધા જ મસાલાને આપણે લસણ સાથે કૂટી લેવાના છે. તમે આ રીતના શાકનો મસાલો બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે એકદમ ટેસ્ટ સારો એવો આવશે. એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. જો આ રીતે ન વઘાર્યું હોય તો જરૂરથી વઘારજો. તો ફ્રેન્ડ્સ, હવે અહીં મેં થોડું એવું પાણી એડ કર્યું છે અને પાણી સાથે આપણે આ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેશું અને તેને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે કોળું જોઈ લેશું કે કેટલું રંધાણું છે. આપણે તેને ચમચાની મદદથી થોડું તોડી લેવાનું અને ત્યારે જ આપણે ખ્યાલ આવશે કે પ્રોપર કૂક થયો છે કે નહીં. તો અહીં આપણે થોડું ચમચાથી તેને પ્રેસ કરીશું. જો પ્રોપર સરસ રીતે પ્રેસ થઈ જતું હોય તો એકદમ ચડી ગયું છે અને જો કાચું લાગે તો અત્યારે તમે આ મસાલા ન ઉમેરતા, ફરી પાછું તેને ઢાંકીને પકવી લેજો. તો મારું શાક અહીં સરસ એવું ચડી ગયું છે. તો હું જે લસણવાળો મસાલો કરીને રાખ્યો તો એ ઉમેરી દઈશ અને મિક્સ કરી લઈશ. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. અત્યારે તમને શાકનો કલર એવો લાગે છે, જ્યારે આ બધા મસાલા ચડશે એટલે શાકનો કલર પણ સરસ એવું આવી જશે. મેં બહુ વધુ પડતા મસાલા નથી વાપર્યા. જો તમને થોડા એક્સ્ટ્રા મસાલા ઉમેરવા હોય અને કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો કલર માટે. મેં અહીં તીખો લાલ મરચાંનો પાવડર વાપર્યો છે. તો હવે ફ્રેન્ડ્સ, મેં તેને ઢાંકીને પકવી લીધું હતું, જેથી કરીને મસાલા સરસ એવા બધા જ ચડી જાય. હવે ખટાશ માટે આપણે 3 ટમેટા, એટલે કે મોટા મોટા થોડા સાઈઝમાં 3 ટમેટાને ધોઈ અને તેના કટકા કરી લીધા છે, એ પણ ઝીણા ઝીણા સમાર્યા છે. એ ટમેટાને આપણે શાકમાં ઉમેરી દઈશું. તો આ શાકમાં ટમેટાની ખટાશ હશે ને થોડી, એટલે એકદમ ચટપટો આ શાક બનશે. એક વખત તમે બનાવજો, જે લોકો આ કદ્દુનું શાક નહીં ખાતા હોય ને એ ખાતા થઈ જશે. તો જરૂરથી ટ્રાય કરજો આ રેસિપી. ટમેટાને ફ્રેન્ડ્સ મેં અહીં મિક્સ કરી લીધા છે. હવે આપણે જે ખાણી દસ્તામાં મસાલો કર્યો હતો તેનામાં થોડું જ પાણી ઉમેરી અને મસાલો પાણીવાળો અહીં મેં ઉમેરી દીધો છે. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું. તો પાણી બહુ જ ઓછું ઉમેર્યું છે, બહુ વધારે આ શાકમાં પાણી ન ઉમેરતા. આ શાક વધારે તેલવાળું જ સારું લાગે છે, રસાવાળું બહુ સારું નથી લાગતું. તો હવે મેં તેને 2 મિનિટ માટે ઢાંકીને પકવી લીધું હતું. અહીં તમે જોઈ રહ્યા છો કે શાક એકદમ સરસ એવું ચડી ગયું છે. ટમેટા પણ તમે જોઈ રહ્યા છો કે સરસ એવા કૂક થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, હવે આ આપણે કોળાના શાકને સર્વ કરીશું. તમે ભાત, ખીચડી, શાક, રોટલી, રોટલા સાથે ખાઓ, એકદમ ચટાકેદાર ટેસ્ટી લાગે છે. તો કેવો લાગ્યો છે ફ્રેન્ડ્સ વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી ફરી મળીશું. આવજો.